હલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. તો ફ્રેન્ડ્સ, આજે આપણે મારા હસબન્ડમાં ટિફિનમાં મેં શું શું બનાવ્યું છે ને એ જોઈશું. ખૂબ જ ઝટપટ બની જાય અને ખૂબ જ ટેસ્ટી એવું ટિફિન બનાવીશું, જે માત્ર પંદરથી વીસ મિનિટમાં તમે બનાવીને તૈયાર કરી શકશો. અને સાથે આપણે થોડા અથાણા કે મેં શું આપ્યું છે એ આપણે જોઈશું. તો ફ્રેન્ડ્સ, વિડીયો જો પસંદ આવે તો એને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલશો. તો ચલો આપણે ઇઝી અને ટેસ્ટી એવા ટિફિનની રેસીપી સ્ટાર્ટ કરીએ. તો બધાથી પહેલાં મેં આગળના દિવસે આ દેશી ચણા છે એને બેથી ત્રણ પાણીએ ધોઈ અને પલાળી દીધેલા છે. પલાળી અને આપણે ઓવરનાઇટ એને મૂકી રાખીશું અને સવારે જુઓ ચણા સરસ રીતે એકદમ પલળી ગયા છે. તો હવે એને આપણે બેથી ત્રણ સીટી વગાડી અને એને બાફી લઈશું અને ચણા બફાઈ જાય એટલે પાણી નિતારી અને આપણે સાઈડમાં રાખી દઈશું. અને હવે આપણે અહીંયા થેપલા દેવાના છે, તો એનો લોટ બાંધી લઈએ. તો એક વાટકો ઘઉંનો લોટ, અડધો વાટકો રવો, અડધો વાટકો ચણાનો લોટ અને અડધો વાટકો મેં અહીંયા બાજરીનો લોટ લીધેલો છે. અડધો વાટકો અડધો મોટો વાટકો મેથી જેણે ઝીણી સમારીને લીધેલી છે, અડધો વાટકો ધાણા લીધેલા છે, બે મોટી ચમચી આદુ અને મરચાંની પેસ્ટ લીધેલી છે અને બે મોટી ચમચી મેં અહીંયા લસણની પેસ્ટ નાખેલી છે. લસણ છે એ વાટીને નાખશો તો થેપલા ખૂબ જ સરસ લાગશે. બે મોટી ચમચી તલ અને એક ચમચી અજમાને મેં હાથેથી એવી રીતે ક્રશ કરીને નાખેલો છે. સ્વાદ પ્રમાણે નિમક નાખીશું, અડધી નાની ચમચી હળદર પાવડર અને એક મોટી ચમચી ધાણા જીરું પાવડર અને એક મોટી ચમચી લાલ મરચું પાવડર. લાલ મરચું પાવડર તમે તમારા સ્વાદ પ્રમાણે ઓછું વધુ કરી શકો છો. અને ત્રણથી ચાર ચમચી તેલ નાખી બરાબર આપણે બધું મિક્સ કરી દઈશું, જેથી લોટમાં સરસ રીતે મોણ થઈ જાય અને તમારા થેપલા છે એકદમ સરસ બને. અને જરૂર પૂરતું પાણી નાખી આપણે લોટ બાંધી લેશું અને લોટને તેલવાળો કરી અને સાઈડમાં રેસ્ટ માટે મૂકી દઈશું. ત્યાં સુધીમાં આપણે ટિફિનની બીજી તૈયારી કરી લઈએ. તો આજે આપણે અલગ જ મસાલા સાથે સૂકી ભાજી બનાવીશું, જેના માટે મેં બે તીખા મરચાં, એક ચમચી આખું જીરું, બે ચમચી આખા ધાણા અને એક ઇંચ આદુનો ટુકડો અને થોડી કોથમીર લીધેલી છે. અને કોથમીરની સાથે એની કૂણી કૂણી દાંડલીઓ હોય ને એ પણ સાથે લીધેલી છે. અને એને આપણે અહીંયા ખાંડણી દસ્તામાં ખાંડવાનું છે. અહીં આપણે મિક્સીમાં એને પીસવાનું નથી. ખાંડણી દસ્તામાં ખાંડશો ને તેનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. અને મેં ત્રણ બટેકા બાફીને રાખેલા છે અને રૂટીન મસાલા જેમાં ધાણા જીરું, લાલ મરચું પાવડર, હળદર, નિમક અને થોડો ગરમ મસાલો, જેમાં પાણી નાખી અને આપણે એની એક પેસ્ટ બનાવી લેશું. ફ્રેન્ડ્સ, આ સૂકી ભાજી છે ને અલગ મસાલા સાથે અને ખૂબ જ ટેસ્ટી અને ઝટપટ બની જશે. તો આપણો મસાલો છે ને એ પણ ખંડાઈને તૈયાર થઈ ગયો છે, તો આપણે એ સાઈડમાં રાખી દઈશું. અને અહીંયા મેં મરચાંનો અલગ જાતનો સંભારો બનાવીશું, તેના માટે મરચાં પણ મેં કટ કરી લીધેલા છે. અને આપણે દેશી ચણાનું શાક બનાવવાનું છે, તો એના માટે લસણની ચટણી, એમાં આપણે રૂટીન મસાલા જેમ કે નિમક, હળદર પાવડર, ધાણા જીરું પાવડર નાખી અને એની પણ આપણે એક પેસ્ટ બનાવી લઈશું.
તો હવે આપણે જે ચણા રાખ્યા છે એને આપણે વઘારીશું. તો એના માટે મેં એક કુકર લીધેલું છે, જેમાં બે ચમચા તેલ ગરમ કરવા મૂક્યું છે અને એમાં રાઈ નાખી છે. ફ્રેન્ડ્સ, આ કુકરનું મારે ઢાંકણું ખરાબ થઈ ગયું છે ને એટલે હું તપેલાની જેમ યુઝ કરું છું. સો તમે પણ કોઈ એવો શોર્ટકટ યુઝ કરો છો તો મને જરૂરથી જણાવજો. અને એમાં થોડું જીરું અને હિંગ નાખી અને આપણે રાઈ અને જીરુંને બરાબર ચટકવા દેશું. હવે અહીંયા લસણ, આદું, એક તીખું મરચું અને થોડા મીઠા લીમડાના પાન. આદું અને લસણને મેં વાટી લીધેલું છે. તમે ઈચ્છો તો આદુ, મરચાં, લસણની પેસ્ટ પણ લઈ શકો છો. તો હવે થોડી વાર એનો કાચો ટેસ્ટ જતો રહે એટલે આપણે જે રૂટીન મસાલા નાખીને પેસ્ટ બનાવી છે એ પણ આપણે એમાં એડ કરી દઈશું અને એ જ વાટકીમાં થોડું પાણી લઈ એ પણ આપણે એમાં નાખી દઈશું, જેથી મસાલા બળે નહીં અને પ્રોપર ચડી જાય. આવી રીતે મસાલાની પેસ્ટ બનાવીને નાખવાથી મસાલા ઝડપથી ચડી પણ જશે અને સરસ ફૂલી પણ જશે અને એનો શાકમાં ટેસ્ટ પણ ખૂબ જ સરસ આવશે. તો જુઓ, હવે બે જ મિનિટમાં એમાંથી એકદમ સરસ મસાલામાંથી તેલ છૂટું પડી ગયું છે અને આપણા મસાલા એકદમ સરસ રીતે ચડી ગયા છે. તો હવે આપણે બાફીને રાખેલા ચણા છે ને બરાબર એમાં મિક્સ કરી લઈશું. તો જો, ખૂબ જ ઝટપટ બની જતા આપણા ચણા છે એકદમ સરસ રીતે તૈયાર થઈ ગયું છે. તો હવે બરાબર મિક્સ થઈ જાય ને એટલે એમાં ઉપરથી આપણે ગેસ બંધ કરી દઈશું અને અડધું લીંબુનો રસ, થોડો ગરમ મસાલો અને કોથમીર નાખી અને બરાબર મિક્સ કરી દઈશું. ફ્રેન્ડ્સ, આ ચણા ખૂબ ઝડપથી બની જાય છે પણ ખૂબ જ ટેસ્ટી બને છે. તો હવે એ જ કુકરને મેં સાફ કરી અને પાછું એમાં તેલ ગરમ કરવા રાખ્યું છે અને એમાં આપણે રાઈ, જીરું, થોડી હિંગ અને બે સૂકા લાલ મરચાં અને આપણે જે વાટીને મસાલો કરેલો હતો ને આગળ એ મસાલો આપણે એમાં એડ કરી દઈશું અને એને થોડી વાર ચડવા દેશું અને પછી આપણે જે રૂટીન મસાલાની પેસ્ટ રાખી હતી ને એ પણ આપણે એમાં એડ કરી દઈશું અને પાછું સેમ આપણે જે ચણા વઘારીએ એવી જ રીતે એમાં થોડું પાણી નાખી અને હવે આ મસાલામાંથી તેલ છૂટું પડે ને ત્યાં સુધી આપણે આ મસાલાને ચડવા દેશું. થોડી જ વારમાં આ મસાલો બની અને તૈયાર થઈ જશે. તો જુઓ, આપણે આ મસાલો છે એકદમ સરસ રીતે તેલ છૂટું પડી ગયું છે. તો આપણે જે બટેકા બાફીને રાખ્યા છે ને એ બટેકા એમાં એડ કરી દઈશું. ફ્રેન્ડ્સ, આ અલગ રીતે બનતા મસાલાની સૂકી ભાજી છે ને એક વખત જરૂરથી ટ્રાય કરજો, ખૂબ જ ટેસ્ટી બનશે. એક વખત તમે આ રીતે ભાજી બનાવશો ને એટલે તમે બીજી બધી રીતો ભૂલીને દર વખતે આ જ રીતે ભાજી બનાવશો, એટલી ટેસ્ટી બનશે. તો બસ ભાજી પણ આપણી બની ગઈ છે. તો ઉપર કોથમીર નાખી મિક્સ કરી અને આપણે એને સાઈડમાં રાખીશું. અને હવે ખૂબ જ ટેસ્ટી અને અલગ જ રીતના આપણે મરચાં વઘારવાના છે. તો એના માટે મેં એક પેન લીધી છે અને એમાં બે નાની ચમચી જેટલું તેલ ગરમ કરવા મૂકીશું અને એમાં આપણે રાઈ નાખીશું. રાઈ બરાબર ફૂટે એટલે જીરું અને થોડી હિંગ એડ કરી દઈશું અને આપણે જે આગળ કટ કરીને મરચાં રાખેલા છે ને એ મરચાં આપણે એમાં એડ કરી દઈશું અને એને થોડી વાર માટે સાંતળી લેશું. આ મરચાં ખાલી એકથી દોઢ મિનિટમાં જ બની અને તૈયાર થઈ જશે, પણ ખૂબ જ ચટપટા, ખાટા, મીઠા અને તીખા મરચાં ખૂબ જ ટેસ્ટી લાગશે. તો એમાં આપણે મસાલા કરી દઈશું. તો એમાં નિમક, હળદર, ધાણા જીરું પાવડર અને અડધી નાની ચમચી લાલ મરચું પાવડર અને થોડો ગરમ મસાલો એડ કરી અને મસાલા બરાબર મિક્સ કરી લઈશું.
અને બસ એને ખાલી પંદરથી વીસ સેકન્ડ માટે આપણે સાતળી લઈશું અને પછી એ ગેસ બંધ કરી અને એમાં અડધું લીંબુ નીચોવી દઈશું. ફ્રેન્ડ્સ, આ મરચાંમાં તમે ઈચ્છો તો તમે ખાંડ થોડી પણ એડ કરી શકો છો, પણ મારા ઘરમાં ગળ્યો ટેસ્ટ પસંદ નથી એટલે મેં નથી નાખી. તો બસ હવે મરચાં પણ થઈ ગયા છે અને આપણો લોટ છે ને એ પણ સરસ રીતને સેટ થઈ ગયો છે. તો હવે આપણે આ લોટમાંથી થેપલા વણી લેશું.
અને મેં સાઈડમાં લોઢી પણ ગરમ કરવા મૂકી દીધી છે અને આપણા થેપલા વણાઈ ગયા એટલે લોઢી ગરમ કરેલી છે ને એમાં આપણે થેપલા એડ કરી દઈશું. અને પહેલાં આપણે કોઈ તેલ કે ઘી નહીં લગાવીએ અને એક વખત એને પલટાવીએ પછી મેં અહીંયા ઘી યુઝ કર્યો છે, તમે તેલનો પણ ઉપયોગ કરી શકો છો. અને બસ બંને બાજુથી આપણે ઘી લગાવી અને બરાબર થેપલાને દબાવી અને શેકી દઈશું. તો ફ્રેન્ડ્સ છે ને ખૂબ જ ઓછા સમયમાં બની જતી ખૂબ જ અલગ રીતની સૂકી ભાજી, ચણા અને અલગ રીતનો મરચાંનો સંભારો અને મિક્સ લોટના થેપલા, એટલું ટેસ્ટી ટિફિન બનશે કે ફ્રેન્ડ્સ તમારા હસબન્ડ ટિફિન છે એ ખાલી કરીને જ આવશે અને અઠવાડિયામાં બે વખત આ ટાઈપના ટિફિનની ડિમાન્ડ કરશે, એટલું ટેસ્ટી આ ટિફિન બનશે. તો જુઓ આપણા થેપલા પણ બની ગયા છે. તો હવે આપણે ટિફિન ભરી લઈએ. તો ફ્રેન્ડ્સ તમને આ ટિફિનના રેસીપીને વીડિયો છે એ કેવો લાગ્યો મને ચોક્કસથી જણાવજો અને જો વીડિયો થોડો પણ પસંદ આવ્યો હોય તો એક લાઇક તો ચોક્કસથી દેજો. તમારી લાઇક અને કમેન્ટથી મને મોટિવેશન મળે છે નવા નવા વીડિયો લઈને આવવાની. તો ફ્રેન્ડ્સ જો હજુ સુધી તમે ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ ચોક્કસથી કરજો અને સાથે સાથે બેલ આઇકન પણ પ્રેસ કરજો, જેથી મારા નવા વિડીયોના નોટિફિકેશન તમને મળી રહે. અને હવે સાથે મેં અહીંયા મરચાંની કાસરી આપેલી છે, એ ખૂબ જ ટેસ્ટી લાગે છે અને એની સાથે મારા હસબન્ડને ગોળ પસંદ છે એટલે ગોળ નાખ્યો છે. અને આ છે લસણિયા ગાજર, જેનો વીડિયો મારી ચેનલ ઉપર આપેલો છે. અને આ લીલી ચટણી છે, એનો પણ વીડિયો મારી ચેનલ ઉપર આપેલો છે. તો ફ્રેન્ડ્સ આ લસણિયા ગાજર ને લીલી ચટણીનો રેસીપી તમને ન જોઈ હોય તો તમે એક વખત ચોક્કસથી જોજો, ખૂબ જ ટેસ્ટી બનશે. અને ફ્રેન્ડ્સ I hope કે તમને આ ટિફિનની રેસીપી છે એ પસંદ આવી હશે. જો પસંદ આવી હોય તો એને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલશો. તો હવે ચલો ટિફિન પેક થઈ ગયું છે, તો ચલો હવે મળીએ આગળના વિડીયોમાં. ત્યાં સુધી bye bye, take care, thank you for watching.